પલસાણા તાલુકાના કારેલી ગામે આવેલા તુલસી પેપર મિલના 6 વીઘામાં પેપર વેસ્ટ ગોડાઉનમાં આગ લાગી હતી. સોમવારે મોડી સાંજે 8 વાગ્યાના અરસામાં પેપર મિલની પાછળના ભાગે આવેલા વેસ્ટના ગોડાઉનમાં પાછળના ભાગે ભીષણ આગ લાગી હતી. પલસાણા, બારડોલી અને સુરતના મળી કુલ 10થી વધુ ફાયર ફાઇટરો કામે લાગ્યા હતા અને આગ પર કાબુ મેળવવામાં તેને સફળતા મળેલી છે. આગની ઘટનાઓ વચ્ચે પલસાણા તાલુકાના કારેલી ગામે આવેલા તુલસી પેપર મિલમાં આગ લાગી હતી. 6 વીઘા જગ્યામાં રખાયેલા પેપર વેસ્ટમાં આગ ફેલાઈ જતા મિલમાં દોડધામ મચી ગઈ હતી. 3 કિલોમીટર દૂરથી આગની જ્વાળાઓ જોવા મળી રહી હતી. મિલમાં રહેલી ફાયર સેફ્ટી અને ફાયર બ્રિગેડની ટીમ મળી 100 માણસોથી વધુ આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરી હાથ ધર્યા છે. આ લખાઈ ત્યાં સુધીમાં આગ પર કાબૂ મેળવાયો નથી. મિલમાં લોડર મશીન દ્વારા પેપર વેસ્ટના બંડલ એક સ્થળે બીજા સ્થળે ખસેડી આગને ફેલાતી અટકાવી રહ્યા છે. આગમાં અંદાજિત પેપર વેસ્ટના 5000થી પણ વધુ બંડલ સ્વાહા થઈ જવા પામ્યા છે. મિલમાં વિકરાળ આગથી આસપાસના ગામના 1000થી વધુ લોકોનું ટોળું મિલ પર ધસી આવ્યું હતું. મિલમાં ફાયરની સેફ્ટી રખાય છે, પરંતુ જ્યાં 5000થી વધુ વેસ્ટ પેપરના બંડલો રખાયા હતા ત્યાં ફાયર સેફ્ટી નહીં હોવાથી આગ વકરી હતી. પેપર વેસ્ટનો સ્ટોક વધુ ઉપરાંત બંડલ વચ્ચેની જગ્યાના અભાવે વેસ્ટનું ગોડાઉન આગની લપેટમાં આવી જવા પામ્યું હતું, જેથી આગની જ્વાળાઓ વચ્ચે જઈ આગને કાબૂમાં લેવા ફાયર બ્રિગેડ માટે મુશ્કેલ બનતા એક બાજુથી પેપરમાં બંડલ ઉપર પાણી નાખ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.